મનસુખભાઈ બોલો છો?
હા
હલો,
હા બોલો.
મનસુખભાઈ બોલો છો?
હા,
હું જસદણથી પ્રભાબેન બોલું છું.
ક્યાંથી બોલો?
જસદણથી પ્રભાબેન.
જસદણથી પ્રભાબેન. પ્રભાબેન કઈ સમાજમાંથી?
હે,
કઈ સમાજમાંથી
કોળી પટેલ.
બોલો ને પ્રભાબેન?
એ આમાં એવું છે, મારી છોકરીને ભગાડીને લઈ ગયો છે ને
કોણ લઈ ગયો?
એ રાજગોર બ્રાહ્મણનો છોકરો,
ક્યાં ક્યાં ગામથી?
બોટાદથી.
બોટાદથી.
હા,
હા
એની દુકાનમાં મારી છોકરી કામે જતી હતી.
હા. ઉંમર કેવડી છે એની?
મારી છોકરીની ઉંમર છે વીસ વર્ષ.
હે,
વીસ વર્ષ, વીસ.
હા તો વીસ વર્ષ હોય એમાં કઈ થાય નહીં.
હે, તો પછી એમ
ફરિયાદ ફરિયાદ નો થાય.
ફરિયાદ તો કરી, પણ ફરિયાદ કઈ સામું જ નથી જોતા.
ફરિયાદ નો કરી હોય, ગુમસુદા લખી હોય, છોકરી ખોવાઈ ગઈ છે એવું લે, હા એવી ફરિયાદ કરી હોય.
હા, ના ના, રાજકોટ હોત બી આવા કેસ લખાવી.
હા પણ ઈ જ લખ્યું હોય.
દોઢ મહિનો થયો, હજી કાંઈ જવાબ દેતા નથી.
હા તો એમાં છે ને એ છોકરી પુખ્ત ઉંમરની છે એટલે એને પ્રેમ કર્યો હોય એમાં કોઈ ડિસ્ટર્બ ન કરી શકે, પોલીસે દખલ ન કરી શકે, કોઈ કાર્ય કરે ન કરી શકે, કેમ કે ઈ એની ઈચ્છા હોય અહીંયા જીવી શકે.
એમને દોઢ દોઢ મહિનો કામે ગઈ હતી હતી
તેના કામમાં જ હતી.
એને દુકાનમાં જતી હતી. એ બેન કરી માની હતી, બેન કે એ મારી બેન કે, એક બેન છે ને બીજી બેન કે મારે કે કોઈ દી કે આમાં કાંઈ આવે જ નહીં કે માસી કે, અને તમે મારી ઘરે મોક મારી દુકાને મોકલો કે એને બીજી દીપકભાઈ રહ્યા ને એની દીકરીના એ અહીં અમારે ઘરે હોત બોલાવા આવી હતી.
હા
મેં કીધું ના ના, મારે મોકલી નથી, મેં કામે મેં કીધું.
હા
અને મેં ગરીબ માણસ એટલે મેં કીધું પાંચ દીકરીઓ છે મારે કામે મોકલીને તો એમાં કાંઈ લઈ ગયો.
હા. કેટલાથી કામે મોકલી?
હે, હલો,
કેટલાથી કામે મોકલી?
દોઢ મહિને કામે મોકલી મેં.
શેના કામમાં જ હતી?
આ કાપડની દુકાનમાં ડ્રેસ ને એવું વેચે ને એ દુકાનમાં.
હા, દુકાનનું નામ શું છે?
દુકાનનું નામ તો એ બીજા ભાઈનું રબારીની દુકાન છે, ભાડે રાખી છે એની દુકાન.
હા
ભાડે દુકાનો છે એની, એની દુકાનો નથી.
હા.
અને એ છોકરી જે રહીને એનું નામ તુપી નામ છે, તુપીનો જ હાથ છે એ દીપકભાઈ મંદિર હે ને
રવાણા.
એની દીકરીનો તુપીનો હાથ છે એ ભગવાવાળી એ.
કાંઈ વાંધો નહીં, તમારી છોકરીને એના ફોટા ફોટા મોકલો. આ છોકરો ઉપાડી ગયો એના ફોટા છે?
હા,
હે,
ફોટો તો છે એનો. હા,
છોકરાનો ફોટો
છોકરાનો ફોટો છે.
તો આમાં વોટ્સઅપમાં મોકલો. અને એ બેન એ બેન કેતો હતો.
હા હા, એ બેન કેતો ને ગઢડીવાળી મેલડીના હમ ખાધા, પછી માતાજીના હમ ખાધા,
હું
પછી મોંગલમાના મોગલમાના હમ ખાધા. એ કે મારી એ કે મારી બેન છે, કે બેન છે કે હું કાંઈ નો એમ કે મારી બેન સામું કોઈ સામું જોવે ને તોય કે હું કે એને કાપી નાખું કે.
હું ખાધા કા નહીં
બેન બેન જ કર્યું એને દુકાને ગઈ ત્યાં લઈ ગઈ એને.
બીજા. હા, પણ એ તો બીજા હામું જોઈ તો કાપી નાખે ને,
હા,
કે આવડો આ જોઈ તો.
એટલે એ ઈ જ તે એને એમ કીધું કે મારી બેન સામું કોઈ જોવે ને તો કે હું કાપી નાખું એમ.
હા, ઠીક ઠીક. હા, પણ ઈ હા એમાં ઈ એને એમ હમ ખાધા હોય કે હું મોગલ માના હમ ખાવ છું, જો આની હમ કોઈ જોઈ ને તો હું એને કાપી નાખું.
પોતે પોતે આવું કર્યું એમ. હા હા
તો એ તો એ સાચી વાત છે. એ આને પ્રેમ કરતો બીજા એને હું જોઈ એટલે કાપી જ નાખ.
હા, આપણે તો એ ન ખબર હોય ને ભાઈ કે આવી રીતના કરશે, બેન બેન કરીને આવી રીતના કરશે, આપણને કાંઈ ખબર ન હોય.
હા, એમ
અને અમે ગરીબ માણસ છીએ, અમારે પાંચ દીકરીઓ એટલે કામે તો દીકરીઓ અમારે જાતી જ બધી કામે.
હા
અને અમે અમે કામે જ જઈએ છીએ અને અમારા ઘરવાળા રહ્યા એ છૂટી મજૂરી યાર્ડમાં કામે જાય છે.
હા
એટલે આપણે ધોડે પછી ધોડ્યા બહુ દોડ્યા, પણ અમને પોલીસે કાંઈ જવાબ દીધો નહીં. જ્યારે એમ ગયા ને તો અમને એમ જ કહે કે જમાદાર છે જ નહીં, મોટા સાહેબ છે જ નહીં.
હા.
જ્યારે જાય ને તો એમ કહે. પછી રાજકોટ કેસ મોકલાવ્યો, રાજકોટથી અહીંયા આવ્યું તો એ એને કંઈ જવાબ જ ન દીધો અમને.
બેન તમે ભણેલ નથી ને એટલે એમાં કેસ ફરિયાદ ન થાય, એમાં ગુમસુદાની ફરિયાદ થાય. એટલે પોલીસ પાસે પાવર જ નથી કે એને પકડી શકે.
હા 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 હા. એટલે તમે કાંઈક મદદ અમને કરો તો વધારે સારું એમ.
છોકરી વાત થઈ છે?
નથી થતી. આજ પાંચ વાર ખુલ્યો અને પાછો બંધ થઈ ગયો. છોકરી હારે વાત જ નથી થતી.
હા.
એને ફોન દે તો વાત થાય ને, નકર શું વાત થાય.
તમારું નામ શું કીધું?
મારું નામ પ્રભાબેન
પ્રભાબેન. આખું નામ?
ગોરધનભાઈ રોજાસરા.
રોજાસરા, બરાબર.
હા. અમે ખડકાના રહેવાસી છીએ, પણ અહીં રહી છે.
હા, આ શું છે, વારવા વારેની છે. એ વારવા વારે લાઈન છે, આપણે લઈએ બારે.
હે
હા
હા હા હા
હા, તો એમ છે. બોલો, હાલો. કાંઈ વાંધો નહીં.
હા.
તમે છે ને,
કરીશ તો ફોનમાં ફોટો મોકલ ને.
હા, છોકરીનો ફોટો મોકલો, તમારો ફોટો મોકલો
હા.
અને આ છોકરાનો ફોટો મોકલો.
અને છોકરીનો ત્રણેયનો મોકલું ને?
હા, ત્રણનો ફોટો મોકલો. પછી આ આ છોકરાની દુકાન એની પોતાની હતી કે એ ત્યાં કામે જતો?
ના ના, એ દુકાન એની હતી, પણ એને ભાડે રાખી હતી દુકાન.
ઠીક ઠીક. તો અત્યારે દુકાન બંધ છે ચાલુ?
ભાડે. અત્યારે બંધ છે. એ ગયો ને તેદુની બંધ છે.
હે?
એ ગયો ને તેદુની બંધ દુકાન છે.
હા, તો એની બધી દુકાનો બંધ થઈ જાય. કેમ કે આમાં શું છે કે આમાં હારે હારે દુકાનો બંધ થઈ ગઈ.
હા, અને અમે ભાઈ ગરીબ માણસ છીએ અને અમારી દીકરીઓ માથે ને અમારી માથે ઘરકામ હાલતું હોય. થોડું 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 ગમે ના ક્યાંક થોડો થોડો ધંધો આવતો હોય એટલે આપણે મોકલતા હોય દીકરીઓને.
કાંઈ વાંધો.
અને અમે તો ગરીબ માણસ છીએ ભાઈ. હા,
આ છોકરો કઈ સમાજનો કીધો?
એ બોટાદનો.
હા, એટલે કઈ જ્ઞાતિનો છે?
હે,
એ કઈ જ્ઞાતિનો છે?
એ છે રાજગોર બ્રાહ્મણ.
રાજગોર બ્રાહ્મણ.
હા, એ તો તમને તમારા ઘરે આ એને વહી ગઈ ત્યાં લગ્ન ફોન બોન હતો નહીં? છોકરી પાસે ફોન હતો?
ના ના, છોકરી પાસે ફોન જ નતો.
તમારા ઘરના ફોન બોન માંથી વાતો કરતી હોય.
ઘરના ફોનમાંથી વાતો કરતી હોય પણ અમને તો ખબર ન હોય. મને મને કઈ કે હું ભણેલી નથી, અભણ છું, એટલે કઈ ખબર તો પડે નહીં.
હમ. આ વહી ગઈ ખબર પડી કે ન પડી?
હવે ગઈ ખબર પડી, પણ પછી અમે બહુ ગોતી બહુ ગોતી, સાંજે અમે ઘરે ગયા ને અને કાલે બે ત્રણ દી પહેલા એનો ફોન આવ્યો ને એ છોકરીનો, યા દીપક મંડીની છોકરીનો.
હમ. કોનો ફોન આવ્યો? હા.
એ કે મને કે જ્યાં હોય ને કે તું મને કે ગોતી તારા તેવડ હોય ને તો તું ગોતી કે તો અસલ કોઈના પેટની હોતો કે. એટલે મેં અમે એમને તો એટલે બધા નહીં થોડી ગયા.
કોણે એવું કીધું?
મેં કીધું અમે મેં કીધું તમારી જોડે સાવકાર છે નહીં, મેં કીધું અમે થોડી શકીએ છે નહીં, મેં કીધું તું હોય ને અમને બતાવી દે, મેં કીધું તો જેમ ફામ ગાયું મળી દેવા હું તું મને હામી મળતી નહીં, તું કે હું મળી તો કે કાપી નાખીશ નહીં કે કટકા કરીને નાખી દઈશ નહીં કે, અને મારી ઘરે ના તું હાલ કે.
એમને એવું કોણ એવું કોણ બોલ્યું?
એ દીપક મંડીને છોડી તૂટી નામ.
દીપક મંડીને છોડી એટલે એ કોણ? આ શું થાય?
એ
આ છોકરાને શું થાય?
છોકરાને એને કાકી થાય.
છોકરાની કાકી?
હા.
આ તમારી દીકરીને લઈ ગયો એ છોકરાની કાકી?
હા હા, એ છોકરાને કાકી થાય.
હા, કાકીનું નામ શું?
તુપી નામ છે, તુપી.
તુતી?
તુપી, તૃપ્તિ.
તૃપ્તિ, હા
હા, તૃપ્તિ નામ છે એનું.
હા.
એટલે જેમ ફામ મને બોલવા માંડી હતી.
હા.
પછી અમે પાછા અમે પોલીસ સ્ટેશન ગયા ને તો અમને પછી એને કાંઈ તો પાછો જવાબ દીધો નહીં કાંઈ.
તમે બોટાદમાં કઈ જગ્યાએ રહ્યો છો?
બોટાદમાં ભરવાડવાળી શેરીમાં રહે, ગઢડા રોડે. એના બાપનું નામ મહેશભાઈ પ્રતિક રવૈયા
હા,
એના બાપનું નામ, અને દીકરાનું નામ હે.
પ્રોપર બોટાદ? તમારું બોટાદમાં જ રહ્યો છો?
હા, એ બોટાદમાં જ રહે, ભરવાડવાળી શેરીમાં,
તમે
ગઢડાના રોડે.
તમે તમે
અમે રહીએ છીએ શિબલપરામાં, જસદણ
ક્યાં કણે?
કોટીના રસ્તે શિબલપરામાં.
ઠીક, તમે જસદણથી બોલો છો?
હા, હું જસદણથી બોલું છું.
આના છોકરો છે બોટાદનો?
હે,
છોકરો બોટાદનો?
છોકરો બોટાદનો છે, અહીંયા અપડાઉન કરતો દુકાનમાં.
ઠીક ઠીક, એટલે મતલબ
માર્કેટની સામે સામે દુકાનો છે, એનું ત્રણ અત્યારે ત્રણ ઉપર ને ત્રણ નીચે, છ એ છ બંધ છે.
એ
હા
કાંઈ વાંધો નહીં, ફોટો મોકલો હાલો છોકરીને બધા. ભાઈ આ યુટ્યુબમાં વાયરલ થાય તો તમારી મંજૂરી છે ને?
હા
હા, એમ ભાઈ કાલે કે ફલાણા ભાઈ ઢીકડા ભાઈ એવું કઈ નથી લપાચપા કરવાના ને?
હા હા, ના ના, એવું
મારો ઘરવાળો ના પાડીને હવે અમારી આબરૂ જાય એમ છે ને હવે અમારે શું કરવું ને એવું કઈ લપાચપા નથી ને વાયલા બીજા કઈ?
ના ના.
હા
અમારી દીકરી એટલે આવી જશે ને એમ.
બેન દીકરી આવી જાય કે ન આવે એના સામે નથી, એ છોકરી અમે પ્રયત્ન કરી દઈએ આવવાનો.
હા હા
હા, આ વિડીયો વાયરલ થાય ને એ સાંભળે પછી મારી માને આ દુખી થાય છે, હેરાન થાય છે, કદાચ વહી આવે એમ હોય.
હા. તો સારું ભાઈ, તમારો આભાર. તો એટલે અમારે તો આટલી મદદ કરો ને તો.
હા, કેમ કે આ છોકરીઓ ઘણા ઓડિયો વાયરલ થયા ને એમાં ઘરે ઘરે પાછી વી આવી છે.
હા હા, તો તમારું સારું થાય ને તમારો આભાર એટલો અમારે જો આટલી મદદ કરો ને તો.
હા, કેમ કે એ છોકરીને એની માં સાંભળે, એનો પરિવાર સાંભળે.
હા.
વહી ગઈ કેટલો સમય થયો?
આ દોઢ મહિનો થયો.
હા, તો એને પછી એનું ઘર સાંભળે એટલે વહી આવે.
હા એમ.
હા, ઘરે વહી જાય છે એ તમને કહું.
હા
હા, પણ મહિનો પંદર દી વાર લાગે, કેમ કે અટાણે હોય ને લલચાવતા હોય, ફોલ આવતા હોય, સારું સારું ખાવા લઈ જાય, એવું બધું કરે એટલે અટાણે ઘર ન સાંભળે.
હા
શું હોય?
હા હા
હા, પછી ખાવાનું સર્વિસ ચાલુ કરે ને એટલે વહી આવ ઘરે.
હા
હા, એમાં કઈ ટેન્શન નહીં લેવાનું હો.
હા, તે સારું તો એટલો તમારો આભાર, મારી જો મદદ કરો ને તો.
આ આ આ છોકરી છે, આ છોકરી છે કેટલામો નંબર તમારી?
આ પાંચમો નંબર છે, મારી નાની.
બધેથી નાની. બીજી ચાર છોકરી બધી બધી પરણી ગયું કે એક જ?
બધાયથી નાની. એ બે ત્રણ પરણ્યું છે અને એક બાકી છે, એક દીકરો છે, એ દીકરાને પરણાવી દીધો છે.
ઠીક ઠીક, કાંઈ વાંધો નહીં. એટલે આમાં તમારે ફોટા ને એવું આમાં વોટ્સઅપમાં મોકલી દો. હાલો,
સારું હાલો મોકલું હો.
ઓકે.
એ ઓકે.